નવસારીના ખેરગામમાં સતગુરુ નર્સરીમાં ચોરીની ઘટના બની. કોલેજ રોડ પરની નર્સરીમાં 20,000ના સામાનની ચોરી થઈ. ફોન, બેટરી અને અન્ય મશીનરીની ચોરી કરવામાં આવી. તો આ ચોરી સમગ્ર જે ઘટના છે એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો નવસારીની આ ઘટના છે અને આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નવસારીના ખેરગામના અમે આપને આ દ્રશ્યો સીસીટીવી બતાવી રહ્યા છે. સદગુરુ નર્સરી અને આ સદગુરુ નર્સરીમાં 20,000ના સામાનની ચોરી કરવામાં આવી છે. ફોન, બેટરી અને અન્ય મશીનરી ચોરી કરીને તસ્કર ફરાર થયો છે, પણ આ સમગ્ર ઘટના એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર. રાકેશ, નવસારીના ખેરગામ અને સતનામ જે નર્સરી છે, સદગુરુ નર્સરી, ત્યાં ચોરીની ઘટના બની છે. સીસીટીવી પણ સામે આવ્યા છે. શું કાર્યવાહી રાકેશ?
જી, હાલ તો સીસીટીવી ને લઈને પોલીસ સતર્ક થઈ ગઈ છે. તમામ તપાસ આદરવાની તૈયારી કરી દીધી છે, પરંતુ આ ચોરી ગ્રામ્ય વિસ્તારમાં ચોરી થઈ છે. નર્સરી છે, નર્સરી એટલે કે દિવસ દરમિયાન ત્યાં બધા બેઠા હોય છે, પરંતુ ત્યારબાદ ઘરે જતા રહેતા હોય છે. તે દરમિયાન આ ચોર અંદર ઘૂસી ગયો હતો અને તમામ જે કઈ વસ્તુ સ્પષ્ટપણે નજર ચડે છે. સતત આ તમામ જે ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ ગઈ ને આ ચોર એક પછી એક વસ્તુ ઉચકીને પોતાના જે કંઈક બેગ છે બેગમાં મૂકી રહ્યો છે, જેને લઈને પોલીસે ફરિયાદ નોંધી છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.